નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. રાગ ખમાજ આપણે સંપૂર્ણ કર્યો છે. એના પછી વૈષ્ણવજન તો આખું ભજન આપણે સંપૂર્ણ કર્યું અને તેરે મેરે અરે સોરી તેરે મેરે મિલન કી યે રૈના એની સ્થાયી આપણે સંપૂર્ણ કરી છે. સ્થાયીની તમારે પ્રેક્ટિસ થઈ ગઈ હોય કમ્પ્લીટ અને પ્રેક્ટિસ થઈ ગયા પછી રિયાઝ કમ્પ્લીટ થઈ ગયો હોય તો હવે અંતરા માટે તમે તૈયાર છો. અંતરો શરૂ થાય એ પહેલાં પણ આલાપ આવે છે આ રીતનો જ, સેમ ટુ સેમ જેમ સ્થાયીમાં આલાપ હતો એ રીતના. નન્હા સા નન્હા, એકદમ સિમ્પલ લઉં છું. નન્હા મ, પહેલાં અંતરો વગાડી દઉં. નન્હા સા ગુલ ખિલેગા અંગના, સુની બૈયા સજેગી સજના, નન્હા સા ગુલ ખિલેગા અંગના, સુની બૈયા સજેગી સજના, જૈસે ખેલે ચંદા બાદલ મેં, ખેલેગા વો તેરે આંચલ મેં, ચંદનિયા ગુનગુનાએગી, ચંદનિયા ગુનગુનાએગી, તભી તો ચંચલ હૈ તેરે નૈના, દેખો ના દેખો ના તેરે મેરે મિલન કી યે રૈના. તમે નોટ કરજો, સ્થાયીમાં પહેલી અને બીજી લાઈન બંને એક સરખે છે અને છેલ્લી લાઈન અંતરાની એ સ્થાયીના જેવી સેમ ટુ સેમ છે, એટલે તમારે ફક્ત એક જ લાઈન અંતરાની તૈયાર કરવાની રહેશે. થોડીક સમજ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે, શું શું સરખાપણું છે, તો તમારું કામ પચાસ ટકા ઓછું થઈ જશે. હવે આલાપ તો મેં લઈ લીધો, આલાપની તમને ખ્યાલ છે, એટલે સીધો અંતરો શરૂ કરીએ છીએ. નન્હા મપા નન્હા સા સા, ત્રણ સ્વરો આ રીતના સાથે લેવાના છે. સા સા મગરે મગરે ગુલ ગુલ, પાછું એક જ સ્વર માટે ગ, તો નન્હા સા ગુલ, આ રીતના નન્હા સા ગુલ મપા મગરે ગ મપા મગરે ગ નન્હા સા ગુલ, થોડુંક ઠેરાવ છે. નન્હા સા ગુલ ખીલે ગા, ગા માટે બે સ્વર છે. મ પ મ ગા ખીલેગા અંગના અંગ, અહીંયા થોડોક ઠેરાવ છે. મની ધા અંગના સુની મૈયા ધ ધ ધ ધ સુની મૈયા સજેગી સજેગી હમ સજે ધની ગી, ગી માટે ત્રણ સ્વર છે ધપમાં. સજેગી હમ સજના. તો આ પેલી લાઈન, એના જેવી જેવી બીજી લાઈન. હમ તુજે થામે આહા જૈસે ખેલે ચંદા બા, સોરી, જૈસે ખેલે ચંદા બાદલ મેં ખેલેગા વો તેરે આંચલ મેં. બરોબર? જો હવે બે લાઈન વગાડીને બતાવું તમને સેમ જ. નન્હા સા ગુલ ખિલેગા અંગના સુની બૈયા સજેગી સજના, જૈસે ખેલે ચંદા બાદલ મેં ખેલેગા વો તેરે આંગન મેં. બરોબર, સેમ ટુ સેમ. હવે ચંદનિયા ગુનગુનાએગી, ચંદનિયા ની ઉપર ની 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 ચંદનિયા ગુન, એક જ સ્વર, ગુન ગુ ના ગુન ગુ ના. બરાબર, ધ્યાન આપજો. ચંદનિયા ગુન ગુ ના, ના માટે ચાર સ્વરો છે. ના એગી ચંદનિયા ગુનગુનાએગી, તભી તો ચંચલ હૈ તેરે નૈના.
છે ને ઇઝી? બરાબર? તો તમારી સમજનો ઉપયોગ કરજો, પરફેક્ટ તૈયાર થઈ જાય પછી આખું ગીત સળંગ તમે વગાડી શકો એ રીતના પ્રેક્ટિસ કરજો અને બીજા બે ત્રણ અલગ અલગ સા લઈને એને બેસાડવાની ચોક્કસ કોશિશ કરજો, તો તમને સ્વરજ્ઞાન ઝડપથી થશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે શક્ય હશે તો તાલ સાથે લઈશું. તાલ રૂપક છે ને રૂપક તાલ આપણે આગળ શીખી ગયા છીએ, કિસી રાહ મેં કિસી મોડ પર, બરાબર? તો શક્ય હશે તો તાલ સાથે આપણે ટ્રાય કરીશું.